જે કોઈ પણ આપણા કાર્યનું વિઘ્ન કરતા છે ને, એ કોઈ સામાન્ય માણસ નહીં હોય. એના બાવળામાં જોર.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આપે રાકેશભાઈ બારોટના તો ઘણા બધા સોંગો સાંભળ્યા હતા અને અત્યારે એમનું એક જોરદાર મૂવી આવે છે જેનું નામ છે ભોલા, જે 21 તારીખનું આજે રિલીઝ થવાનું હતું એ થઈ ગયું છે. અને મિત્રો, તમે હજી ટ્રેલર ન જોયો તો ટ્રેલર હું તમને બતાવી દઉં છું, તમે જુઓ.
ક્રોધ એ શરીર માટે હાનિકારક છે. જે કોઈ પણ આપણા કાર્યનું વિઘ્ન કરતા છે ને, એ કોઈ સામાન્ય માણસ નહીં હોય. એના બાવળામાં જોર.
નથી. અખિલ બ્રહ્માંડના તેજસ્વીનો એક અંશ છે. આંખો આંખો જાણે ચંદ્રશેખર મહાદેવ જેવી, એની ભુજાઓ જાણે ભગીરથ મહાબલી જેવી.
મિત્રો, તમે આજે ટેઝર જોઈએ, રાકેશભાઈ બારોટના જે ભોલા movie આવવાનું છે એ મહાશિવરાત્રિના પર્વ પર આ મૂવી ખૂબ જ ધૂમ મચાવવાનું છે. તો મિત્રો, આપણે બધાને સાથે મળીને જોવાનું છે અને નજીકના સિનેમા ઘરોમાં પણ આ મૂવી આવી જવાનું છે. તો મિત્રો, ખાસા ટાઈમથી આ મૂવીનું શૂટિંગ ચાલુ હતું અને આ મૂવીનું ટેઝર તમને કેવું લાગ્યું એની નીચે કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ.